Amreli યાર્ડમાં ચોવીસ કલાકમાં ચાલીસ વીઘા જમીનમાં બે હજાર વાહન પાર્ક થાય તેવી સુવિધા ઊભી કરાઈ. અમરેલીમાં savarkundla રોડ પર આવેલા નવા માર્કેટિંગ યાર્ડ ખાતે ધાણા અને મરચાની મબલખ આવક આવી રહી છે. અહીં યાર્ડની બહાર માર્ગની બંને સાઈડ પાંચ કિલોમીટર લાંબી વાહનોની કતારો લાગી હતી. જોકે યાર્ડના સત્તાધીશોએ ચોવીસ કલાકમાં યાર્ડની ચાલીસ વીઘા જમીનમાં બે હજાર વાહન પાર્ક થઈ શકે તેવી સુવિધા ઊભી કરતા ખેડૂતોએ હાશકારો અનુભવ્યો હતો. અહીં ધાણાની એંસી હજાર મણની મબલખ આવક આવી હતી. ઓણસાલ ધાણાનું પણ ઉત્પાદન સારું થયું હોય ખેડૂતોમાં યાર્ડ યાર્ડમાં ધાણા વેચવા માટે આવી રહ્યા છે. આજરોજ અહીં ધાણાની એંસી હજાર મણ આવક આવી હતી. મરચાની પણ પાંચ હજાર ભારી આવક આવતા યાર્ડ ખેત જણસોથી ભરાઈ ગયું હતું. એક સમયે યાર્ડની બહાર બંને સાઈડ વાહનોની પાંચ કિલોમીટર સુધી કતારો લાગી ગઈ હતી. પાછલા ત્રણ ચાર દિવસથી આવક આવી રહી હોય યાર્ડના ચેરમેન શૈલેષભાઈ સંઘાણી તેમજ યાર્ડના સ્થાપક પીપી સોજિત્રા સહિતે વાહનો યાર્ડની બહાર ઊભા ન રહે અને ટ્રાફિકનો સામનો ન કરવો પડે તે માટે ચોવીસ કલાકમાં જ યાર્ડની ચાલીસ વીઘા જમીનમાં લેવલિંગ કરી લાઇટ, પાણી, સીસીટીવી લગાવી અને બે હજાર વાહનો પાર્ક થઈ શકે તેવી સુવિધા ઊભી કરાઈ હતી. ગઈકાલે તો ચાર કલાકમાં જ બારસો વાહનો પાર્ક થઈ શકે તેવું આયોજન કરાયું હતું.